Surat શહેરમાં SOGએ રૂપિયા આઠ લાખની કિંમતના ચોર્યાસી કિલો ગાંજા સાથે બે આરોપીને ઝડપ્યા. સુરત સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા કેટલાય સમયમાં ગાંજાઓ મોટા પ્રમાણમાં ઝડપાયો, ત્યારે સુરત પોલીસ પણ આને લઈને સતર્ક જોવા મળી. સુરત ગ્રામ્ય SOGને બાતમી મળી હતી કે સાયણ રો હાઉસમાં ગાંજાનો મોટો જથ્થો રાખવામાં આવ્યો છે. સુરત શહેરની SOG પોલીસે સાયણ તાલુકામાં એવરવિલામાં આવેલી દુકાનમાંથી મોટા પાયે ગાંજાનો જથ્થો ઝડપ્યો. દુકાનમાં કાઉન્ટરના ટેબલની આડમાં સંતાડેલો નેવ્યાસી કિલો ગાંજાનો જથ્થો ઝડપાતા ગાંજાના સાથે બે આરોપીની ધરપકડ કરાઈ. પંચ્યાસી કિલો ગાંજાનો જથ્થો સાથે ત્રણ મોબાઈલ અને રોકડા રૂપિયા મળીને કુલ આઠ લાખ નેવું હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો અને બે આરોપીને ઝડપી પાડ્યા, જેમના નામ છે બાહન ઉર્ફે સત્યવાન, રહેવાસી લસકાણા, અને બે બબલુ અભિમન્યુ પ્રધાન, રહેવાસી લસકાણા, બંને ગંજામ ઓડિશાના રહેવાસી છે. Bureau report, Daily India T V, Surat.